કે જે ગરીબ માણસ છે એને એકની એક દીકરી છે. સમય જાતા ઘટના એવી ઘટે કે દીકરીનો જ્યાં સંબંધ કરેલો એ લોકો, એ વેવાય પક્ષ આ દીકરીના લગ્ન સમજવા માટે આવે. આ માણસ એને બેસાડે છે, પાણી પાય, ચા પાય, રોટલા ખવડાવે બપોરે, અને પછી પાઘડી ઉતારીને એટલું કીધું, બાપા એક વરસ ખમી જાવ ને મારે મારી દીકરીનો થોડોક દાયજો કરવો છે. હમાવાળા કહે છે કે તમે કયો અમે તમને ટેકો આપીએ. કે નહીં મારા બાપ, દીકરીનો રૂપિયો લઉં તો તો ભલે ગાયનું લોહી પીધું પ્રમાણે કહેવાય, મારા દીકરીનો પૈસો લેવાય નહીં. ઘણા એવા છે પૈસા નથી લેતા, ટેકા તરીકે લઈ લે. ઈ થયું. હમા વાળાના મોઢામાં લઈ શબ્દ નીકળ્યો કે તમે જે કહો અમે ખાલી ટેકો આપીએ, અમે કોઈને નહીં કહીએ કે અમે એને એટલા આપ્યા. રસોડામાં સમજી લેવું કે નહીં, મારી દીકરીનો પૈસો લાવ તો તો મને નરકમાં રહેનારા માણસો એમ કે તે દીકરીનો પૈસો લીધો છે, નરકમાં એમને તારે આભડછેટ લાગે છે, પૈસો લઈ લો તમારો, પણ એક વાર ખમી જાઓ તો થોડીક તૈયારી કરી લો. આમાં માણસે એટલું કીધું કે 3-3 વર્ષથી તમે લગ્ન ઠેલવો છો, છોકરા જવાન થયા છે, અને આ વર્ષે તમે લગ્ન નહીં આપો તમે સંબંધ તોડી નાખશો. ફરીવાર માણસ રોઈ પીડ્યો, બાપા સંબંધ ન તોડતા. ગોર બાપાને બોલાવી ટૂંકમાં દીકરીના લગ્ન લખી દીધા. ગોર બાપાના લગ્ન એમ કહેવાય કે લગ્ન લઈને રવાના થઈ ગયા, પણ આ માણસને નીંદર નથી આવતી કે ઘરમાં રાતી ફૂટી કોડી નથી, રાતી પાય નથી, અને કાલ પ્રસંગ આવીને ઉભો રહી જાય, હું મારી દીકરીનો પ્રસંગ કેમ હાચવી? પોતાના ઝૂંપડાની અંદર અડધી રાતને ટાણે ઓલો દીવો હમામાં મળે છે ને, જાણે એને એમ થતું હતું કે હાય હાય દીવો મારી મશ્કરી કરે છે, મારી ગરીબાઈની મશ્કરી કરે છે, હવે હું ક્યાં જાઉં? એ અડધી રાતનું ટાણું થયું, મિત્ર યાદ આવ્યો, ભાઈબંધ પાસે જાઓ. પાછો બારો નીકળ્યો, પાછો વહી આવ્યો અંદર. માગ્યું નથી, માગીશ તો એ રૂપિયાની વાતમાં મારી મિત્રતા તો નહીં તૂટે ને. હવે શું કરું, હવે શું કરું? અંતે નિર્ણય કર્યો, ભલે જે થવું થાય, એની પાસે ન જાવ તો બીજે જાવ ક્યાં? અડધી રાતે ટાળે પોતાના મિત્રની ડેલીએ ટકોરા કર્યા, જાગો છો ભાઈ? હા જાગો છો મારો બાપ. એ આવ્યો કરીને ડેલી ખોલી બેસાડ્યો, પણ સાહેબ માગનાર માણા ઊંચું જોઈ નથી શકતો. આંખમાં આહુડા છે, બોલી શકતો નથી, હોઠ ઉપડે છે પણ પાછા પીડાઈ જાય છે. એનો મિત્ર દાઢી હાથ લઈ ગયો કે કોઈ દી રાતે આવ્યો નહીં, અત્યારે આવ્યો તો બોલતો કેમ નથી, તકલીફો છે. અને જે તકલીફ હોય ન કે તો તારા મિત્રના સોગંદ છે.
આજ મહેમાન આવ્યા હતા ભાઈ, દીકરીના લગ્ન લેવા. શું કર્યું? મેં લગ્ન લખી લીધા. બહુ સારું. બોલ, કામ હું છે? ઈ કે ઘરમાં ફૂટી કોડી નથી. આ ભાઈબંધ ઉપર ભરોસો આવતો હોય તો 50,000 રૂપિયા જોવે છે, મારા શરીરના કોહ રોટલા કરી નાખી, દૂધે ધોઈને પાછા આપી દે. એક 50,000 રૂપિયામાં તું મને આવું કે છો? માણસે હાથ કર્યો ઘરવાળાને, જાગો છો કે હા જાગો છો? કે ઝટ કરો, 50,000 રૂપિયા લેતા આવો. એ 50,000 રૂપિયા પોતાની પસેડીના શેડે બાંધીને એના મિત્રને દીધા કે લે દોસ્ત, તારી પાસે ફેર થાય ને દે તો તને મુબારક, બાકી હું એમ માની મેં મારી દીકરીનો દાયજો કર્યો અને કોઈને કહું કે મેં મારા મિત્રને પૈસા આપ્યા હતા તો મને બ્રહ્મહત્યાનું પાપ છે. હું કોઈને નહીં કહું. અને હજી જરૂર પડે અને પાછો ન લઈ જા તોય તારા મિત્રના સોગંદ છે. એક 50,000 રૂપિયામાં આવું? હાલ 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 મારો બાપ. 50,000 રૂપિયા લઈ બાપુ માણા હાલતો થયો. ડેલી બંધ થઈ, માણા નીકળી ગયો. આ ડેલી બંધ કરીને પછી હવે ગરધણી બેઠો છે. હવે એનાથી આંખમાં આહુડા રહેતા નથી, આહુડા ઉલાળા મળ્યા નાખવા. આહુડાની શ્રાવણ ભાદરવો વહેતા થયા ભાઈ. ત્યારે એની પત્ની આવે છે. હવે ઈ એને કહે છે કે હવે શું કામ રહો છો, તમે આપી દીધા પૈસા, ચિંતા તો ઈ જ છે ને કે પાછા નહીં આવે. કે નહીં નહીં, ઈ ચિંતા ન હોય મને. એ તો રોવાનું કારણ કે રોવાનું કારણ એટલું, રોજ ભેળા રહેતા હતા, મારા મિત્રની પરિસ્થિતિ હું ન ઓળખી શક્યો. હવે રોજ ભેળા રહેતા હતા અને મારા મિત્રની પરિસ્થિતિ હું ન ઓળખી શક્યો. મારે સામે હાલીને દેવા જોવે એને બદલે મારા ઘરે એને નાનું થવા આવવું પડ્યું. આજ મને એ વાતનું આહુડું છે. આનું નામ વીરડો છે સાહેબ.